હર મહાદેવ મિત્રો, આ બાજુથી lalpur, આ બાજુ છે Gajna, આ બાજુ છે ને ભોળેશ્વર જવાય છે. તો આપણે ભોળેશ્વર મહાદેવના દર્શને જવાનું છે. ભોળેશ્વર 3 કિલોમીટર આ રોડ જાય છે. તો આપણે જવાનું છે ભોળેશ્વર મહાદેવ. બન્યા રહેજો વિડીયોમાં, આગળ તમને ભોળેશ્વર આપણે જઈ ભોળેશ્વર મહાદેવના દર્શન કરાવીએ. ચાલો મળીએ આપણે આગળ. જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. હાલ આપણે આવ્યા છીએ ભોળેશ્વર. શ્રાવણ મહિનો છે ને આજે ટાઈમ મળ્યો છે તો વિચાર્યું કે ચાલો ભોળાનાથના દર્શન કરી આવીએ. આ ભોળેશ્વર મહાદેવનું મંદિર તમારે lalpurથી આશરે લગભગ 5 કિલોમીટર જેવા અંતરે આવેલું છે ને બાજુમાં ઢાંઢર નદી છે ને જામનગરથી આશરે 30 કિલોમીટર જેવું થાય છે. તો ચાલો આપણે ભોળાનાથના દર્શન કરી આવીએ ને પછી મળીએ. અહીં આવી ગયું છે મંદિરનું પ્રવેશ દ્વાર. ભોળાનાથના દર્શન કરી લીધા અને હવે બાજુમાં છે નદી, તો આપણે ત્યાં જઈએ. સામે જો મિત્રો પુલ દેખાય છે ને, એ પુલ તમારે જામનગરથી આવવું હોય ને તો એ બાજુથી તમે આવી શકો છો. મોઈલા થઈ અને ભોળેશ્વર તમે આવી શકો છો. એ પુલ પણ સામે તમને દેખાય છે.
બાજુમાં નદી છે અને આ ઘાટ છે. પણ એક આ નદીમાં મિત્રો ખાસ નાવા પડવું નહીં, કારણ કે દર વર્ષે મોટા ભાગે ઘણી આવા બનાવ બને છે કે લોકો નાવા પડે છે ને અહીંયા ડૂબી જાય છે. પાણી ઊંડું હોવાથી લોકોનો ખ્યાલ નથી આવતો, એટલે અજાણ્યા પાણીમાં ક્યારે પડવાનો ભરોસો કરવો નહીં, નાવાનો ખાસ ધ્યાન રાખવું. છે કાલ ભૈરવ દાદા, શીતલા માતા, કાર્તિક સ્વામી, અન્નામાં સૃષ્ટિ દેવી. પાણીની વ્યવસ્થા છે. સુંદર મજાની પાણીની વ્યવસ્થા છે. અહીંયા ફ્રીજનું પાણી પણ છે, ઠંડુ પાણી. તો ચાલો મિત્રો, ભોળેશ્વર મહાદેવના દર્શન કરી લીધા. અને અહીંયા દર સોમવારે શ્રાવણ મહિનાના મેળા જેવું જ હોય છે. ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક હોય છે. સિટીમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે મહાદેવના દર્શન કરવા અને મેળો માણવા. તો તમે પણ ક્યારેક આવજો ભોળેશ્વર મહાદેવ, જે લાલપુરની બાજુમાં આવેલું છે. ખૂબ સરસ મજાનું ધાર્મિક સ્થળ છે. બાજુમાં જ ઢાઢર નદી છે, જે તમે આગળ તમને વિડીયોમાં બતાવી. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. ને આ બાજુ તમે જોઈ શકો છો, સ્ટોલ ને દુકાનોને ગોઠવાઈ ગયા છે ધીમે ધીમે મેળાની શરૂઆત પહેલાં જ. ને અહીં ખાસ મિત્રો તમને કહી કે અમાસના દિવસે મોટો મેળો ભરાય છે, તો તમે પણ ક્યારેક શક્ય હોય તો અમાસના મેળામાં આવજો. આ બાજુ બધે દુકાનના સ્ટોલ ગોઠવવા માંડ્યા છે, સામે ચકડોળ પણ આવી ગયું છે. મેળો અહીં જમાવટવાળો હોય છે અમાસનો, તો ક્યારેક આવજો.